જો તમે આંદોલનનું આઉટસોર્સિંગ કરતા હોય, તમે તમારા પ્રશ્ન માટે, તમારી વાત માટે તમે ખરેખર એના માટે લાયક છો, હકદાર છો, એ હકના કોળિયા લેવા માટે જો તમે રોડ ઉપર આવીને એ માંગણી નથી કરી શકતા ને તમને એમ એવું લાગે છે કે બીજા લોકો તમારા માટે માંગણી કરે અને અહીંયા જે ટીમ બેઠી છે એ ટીમ તમારા વતી શિક્ષણ મંત્રીને મળે, તમારા વતી વિધાનસભામાં જાય, તમારા વતી ભાઠા ખાય, તમારા વતી પોલીસ તંત્રના ઘર્ષણમાં ઉતરે, આ બેન છે, બધાને એવું લાગતું હોય તો ખરેખર આ માનસિકતામાંથી પહેલાં તો આ તમારે બહાર આવવાની જરૂર છે. અરે ભરતી કેવડી જોઈએ છે? તો અત્યારે તમે આ કોમેન્ટ વાંચો, એમાં તમે એવું લખશે, એમાં જોજો એવું લખ્યું છે કે ભાઈ 50,000ની ભરતી કરો. આમાં એક ભાઈએ લખ્યું કે 35,000ની ભરતી કરો. એટલે 35,000ની ભરતી જો તમારે કરાવવી હોય તો એક વખત 35,000 ગ્રાઉન્ડ ઉપર આવી જાઓ ને કાલ સવારે કરાવી દઈ. પણ 35,000માંથી 3500 ગ્રાઉન્ડ ઉપર નથી આવતા. આ નરી અને કડવી વાસ્તવિકતા છે. અત્યારે નવી એનઈપી પ્રમાણે, નવી શિક્ષણ નીતિ પ્રમાણે જોવા જઈએ ને તો 78,000 નહીં પણ 80,000 જગ્યાઓ ખાલી છે.
ટેટ અને ટાટની પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણપત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7500 જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ 7500 જેટલી ટાટ 1 અને ટાટ 2 આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ 1, ટેટ 2 આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહે જે જાહેરાત કરી હતી 5.5% કરતા વધુ જગ્યાઓની, એ ભરતી પ્રક્રિયા પૂરી થઈ કે બાકી છે હજી એમાં?
અત્યારે જે નિર્ણય થયો છે એની જાણ આપ સૌને કરી રહ્યો છું. ભૂતકાળમાં જે નિર્ણયો થયા હશે એમાં કેટલી ભરતીઓ થઈ, કેટલી બાકી છે એ મારા ધ્યાનમાં નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સંવેદનશીલ રીતે આ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે. આ નિર્ણયની ચર્ચા સાથે પ્રથમ તો જે કહેવાય કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણની અંદર ભરતીઓ પહેલાં કરવી. એ ભરતીઓ પહેલાં કરવાનો નિર્ણય એટલા માટે કર્યો છે કે ઉપર ભરતી તમે કરો અને પછી નીચે બધી જો સાથે કરવામાં આવે તો નીચેવાળાને ઉપર જવાનો, ઉપરવાળાને નીચે જવાનો સ્કોપ મળી રહે, પરંતુ ઉપર જો ભરતી પહેલાં કરી લીધી હોય તો નીચે એટલી કોમ્પિટિશન પણ ઓછી થાય અને માનો કે નીચેવાળા ઉપર જતા હોય તો નીચેની જગ્યા ખાલી રહે ટેટ 1 ટેટ 2ની. એના કારણે આપણે પહેલાં ટાટની જે યોગ્યતા ધરાવતા જે પણ કોઈ આપણા કેન્ડિડેટ્સ છે એમને કામ આપવાનું આપણે નક્કી કર્યું છે, નોકરીઓ આપવાનું નક્કી કર્યું છે.
હજી ભરતી કરાશે એ સારી વાત છે. વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક તરીકે આ લોકોની ભરતી કરાશે. એ લોકોની મુખ્ય રજૂઆત એ છે કે આપણે જે કાયમી ભરતી માટેની જે ખાતરી આપી છે એના સંદર્ભમાં તમારો શું અભિગમ છે?
આ જે ભરતી થઈ રહી છે એમાં જ્ઞાન સહાયકને પણ આમાં જે ભરતી છે ભરતીમાં ચોક્કસ એના મેરિટ પ્રમાણે એને પણ ચાન્સ મળવાનો છે.
એટલે કાયમી ભરતી કરાશે એના માટે?
કાયમી ભરતી થાય છે એટલે અત્યારે જ જ્ઞાન સહાયકો ચાલુ છે, જો મેરિટમાં આવતા હોય તો એમની પણ એમાં ભરતી કરવામાં આવશે.
ભૂપેન્દ્રસિંહ,
મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી આપણે જે ભરતી કરી છે ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં એ 18,382 જેટલી છે અને પહેલી વખતે 7500 જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે 7500 જેટલા એક સાથે ટાટ 1 અને ટાટ 2 એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ. એ મારી પાસે આંકડો હાલમાં નથી, પરંતુ હાલમાં જે નિર્ણય થયો છે,
આંકડો ન હોય કે ભાઈ સાહેબ, કેટલી ખાલી છે?
મેં કહ્યું ને કે ભરતી પ્રક્રિયાના જે નિયમો છે આખરી થયેથી અને સાથે જે યોગ્યતા પ્રમાણપત્ર આપણે જે આપીએ છીએ, જે પરીક્ષા દ્વારા યોગ્ય શિક્ષકોના જે મેરિટ ઓર્ડર અને ભરતીના નિયમો આખરી થયેથી આ ભરતી પણ કરવાનું સરકારે નક્કી કર્યું છે. મારી પાસે હાલ નથી આંકડા, તમારે જોઈતા હશે તો હું આપી દઈશ.
ફરીથી પૂછું છું, 2021માં ભૂપેન્દ્રસિંહજીએ જે 5,500 જાહેર કરી હતી, એમાંથી જીતુભાઈ શિક્ષણ મંત્રી હતા એ વખતે 2200 કે 2300 જગ્યાઓ ભરી. પછી તમારી વખતે ફરીથી એ જગ્યાઓ રાજ્ય સરકારે મંજૂર કરી ગયા વર્ષે 3500 કે 3300 ચૂંટણી પહેલા પહેલા, એ જગ્યાઓનું શું થયું?
મેં
પ્રાથમિક શાળાઓ માટે.
કહ્યું એમ પ્રાથમિક શાળા માટેની ભરતી કરવાનો સરકારે અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય પણ કર્યો છે, પરંતુ એના નિયમો ભરતીના અને સાથે એલિજિબિલિટી ટેસ્ટ માટેના કેટલાક નિર્ણયો અત્યારે વહીવટી પ્રક્રિયામાં છે. પૂરું થતાની સાથે પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
સાહેબ, જે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે એ લોકોનું કહેવું છે કે જ્ઞાન સહાયકની કરાર આધારિત યોજના તો રદ કરવાની વાત છે, પણ કાયમી ભરતીની વાત છે, એને લઈને સરકારનું શું કહેવું છે?
કાયમી જે ભરતી આપણે કરીએ છીએ એ દરમિયાન જે વેકન્ટ ખાલી જગ્યાઓ છે, તો એ ખાલી જગ્યાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે અને આ લોકોને, જે લોકો લાયક ઉમેદવાર છે, જેની પાસે એલિજિબિલિટી ટેસ્ટની અંદર પાસ થયા છે, એવા લોકોને એ વ્યવસ્થાઓ મળી રહે અને બાળકોના શિક્ષણ માટેની એ આપણી વ્યવસ્થા છે.
ઋષિકેશભાઈ, અત્યારે પ્રાથમિક શિક્ષકોનું મહેકમ કેટલું છે અને હાલમાં કેટલી જગ્યા?
હું આંકડા આપીશ, હું આંકડા આપીશ આપને,
શિક્ષણ મંત્રી બાજુમાં જ છે.
હું આંકડા આપીશ. હાલમાં નથી એ, હા આપીશ, ચોક્કસ મળશે.
સીએલ પર ઉતરી ગયા છે. રાજ્યના 13,000થી વધુ જ્ઞાન સહાયકોએ વિરોધ નોંધાવ્યો. મહેકમ પ્રમાણે ભરતી કરવા જ્ઞાન સહાયકોની માંગ છે. ઉમેદવારોનું કહેવું છે કે જે જાહેરાત કરવામાં આવી છે તે મહેકમના 10% પણ નથી. રાજ્યમાં 78,000 ટેટ ટાટ પાસ ઉમેદવારો છે અને 35,000 કાયમી શિક્ષકોની ભરતી કરવા ઉમેદવારોની માંગ છે.
આ સીએલ મૂકવાનું મુખ્ય કારણ એ છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ તેમજ સરકારી શાળાઓમાં કાયમી શિક્ષકોની ઘટ છે. એ ઘટ પૂરી કરવા માટે સરકારે કીધું કે 15 જૂનની આસપાસ કાયમી શિક્ષકોની ભરતી કરીશું, પણ 15 જૂન જવા છતાં શિક્ષક મંત્રીએ કોઈ જાહેરાત કરેલ નથી અને 18 તારીખે શિક્ષકો જ્યારે રસ્તા પર આવ્યા ત્યારે એમની જોડે આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો છે, જે એક પ્રકારનું હિટલર શાસન દેખાય છે એમનું. અને બીજા દિવસે મુખ્યમંત્રીએ કેબિનેટ બેઠક બોલાવી છે અને એમાં પ્રવક્તાએ એવું કીધું કે શિક્ષકોની 7,500ની ભરતી અમે કરીશું, જે મહેકમ પ્રમાણે ખૂબ જ ઓછી માત્રામાં જણાય છે અને એના વિરોધમાં અમે સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક જ્ઞાન સહાયકો માસ સીએલ પર ઉતર્યા છે.
રાજ્યમાં 78,000 ટેટ ટાટ પાસ ઉમેદવારો છે અને તેમાંથી 35,000 ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવે. કાયમી શિક્ષકોની ભરતી કરવા ઉમેદવારોની માંગ છે. મહેકમ પ્રમાણે ભરતી કરવાની પણ માંગ છે. એટલે હાલ તો કાયમી શિક્ષક ભરતીની માંગ સાથે જ્ઞાન સહાયકો માસ સીએલ પર ઉતરી ગયા છે અને વિરોધ કરી રહ્યા છે.